આ દેવલા કાકાની આબરૂ આવી જ છે પહેલેથી?
પહેલાં તો બહુ આબરૂ હતી એની. આપણે દાદા વાત કરતા કે દેવલો રહ્યો ને દેવલો, એના દાદા અને એના દાદા એ આ ગામમાં રહેવા આવ્યા. એ આવ્યા એ અરસામાં એની પાસે કંઈક સાત આઠ ઘોડા, પછી ભેહું અને બળદ, એટલી બધી સંખ્યા હતી અને મોટો ખેડૂત, એટલે જમીને બહુ મોટી 300 વીઘા જેટલી જમીન રાખી. એ આખું હાલરું આવ્યું હતું. સાત આઠ ભાઈઓ બધાને એના છોકરાને બધા રહેવા આવ્યા હતા. જૂના ગામમાં એને કંઈક માથાકૂટ થઈ હતી ને એમાં. એ સમયે તો બહુ આબરૂ એની, ગામમાં મોટામાં મોટો ખેડૂત ઈ ગણાતો. અને એ સમયની અંદર ગામમાં જાન આવે તો ગમે ત્યાં ઉતારો હોય એટલે શું થતું કે બહાર જવા હાટું તો બીજું કાંઈ બાથરૂમની કે એવી સગવડતા હતી નહીં. તો જેની ઘેરે ઉતારો હોય ને એ બીજે આગલા દિવસે ઘેરે ઘેરે બધી ફરીને ડબલા ભેગા કરે. ડબલા તો જોઈએ ને, 100-150 માણસ જાન આવી હોય તો એ પ્રમાણે ડબલા જોઈને એક ટીપણું ભરીને મૂકી દે અહીંયા. તો તે ડબલા કેવા હતા? તે ઓલી ગરીસ ખાલી થયું હોય એવા લાંબા ને ટૂંકા ને પહોળા ને અલગ અલગ આકારના બધા ડબલા ત્યાં વાળો બાંધી કામ હકાવતા. એ સમયની અંદર જે આ આવ્યા કરશન બાપાનું આખું ફેમિલી, તો એની ત્યાં તો એ 12 ડબલા હતા એવા એક હરખા ડબલા પતરાના. બગસરામાં એક જ દુકાન, ત્યાંથી આ ડબલા મળે. ત્યારે એને 12 ડબલા ઉતાર્યા, ડબલાને કલર કર્યો અને એક હરખા 12 ડબલા. એટલે ગમે ત્યાંની ત્યાં ઉતારો હોય ને તો એ કરશન બાપા ત્યાંથી ડબલા લઈ આવે. 10 ડબલા દે, બે એની પાસે રાખે. અને એ પાછા ડબલાની અંદર ચારે બાજુ કલર કરેલો અને ડબલાની અંદર લખેલું લક્ષ્મણ ટભા. બરાબર. હવે જે ગામમાંથી જાન આવી છે એનો કોઈ જે જાનૈયો છે એ ડબલું લઈ જાય તો નામ તો વાંચે ને, લક્ષ્મણ ટભા. બધા ડબલાની અંદર લખેલું હોય લક્ષ્મણ ટભા, લક્ષ્મણ ટભા. તો એને આબરૂ ટૂંકમાં આજુબાજુના બધા ગામમાં કે આ મોટો ખેડૂત લાગે છે, આવા ડબલા ક્યાંથી આવ્યા એમ. એ તો આ બધું છે ને જે આ કરશન બાપા સુધી, કરશન બાપાની જુવાની ત્યાં સુધી બધું ટેક્યું. પછી ધીમે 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 આ દેવલો એના હાથમાં, બધા છોકરાઓના હાથમાં વ્યવહાર આવ્યો, ત્યાંથી બધું પાણી ફરી ગયું. એટલે દેવલાના સંબંધ નથી થતા, નકર આવડી મોટી આબરૂ. હવે એ દહકાની અંદર જેટલી જાનો આવી હોય આજુબાજુના ગામમાંથી તો નામથી બધા ઓળખે લક્ષ્મણ ટભા. ડબલામાં નામ લખ્યું હોય તો મગજમાં તો યાદ રહી જાય ને, લક્ષ્મણ ટભા ખમતીધર ખેડૂત એમ.
ત્યાં ઘોડાની બધું વેચાઈ કેમ ગયું એમ?
ખેતી કોઈને કરવી નથી ને ભાઈ. આ બધું એમ તો ટકતું નથી. તમારે ગાવું રાખવી હોય, ભેહું રાખવી હોય, ઢાંઢા રાખવા હોય, ખેતી કરવી પડે તો એ ટકે. તો એ બધું વેચી નાખ્યું. અત્યારે બધું ભાગ્યના હાથમાં વહી ગયું અને આ બધા થઈ ગયા રખડું.
રખડું થાય તો ગામમાં સાપ તો રખડું નહીં જ પડે ને, એમ આબરૂ ગઈ મૂળ તો. નકર ડબલાએ જે એને આબરૂ બનાવી હતી ને એ કોઈને તેવો નથી કે એ આબરૂને કોઈ ઉખેડી શકે કે આબરૂને કોઈ ઘોબો પાડી શકે એમ.